તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ફરીથી આવી ગયા કે કે આપણે કંઈક મરચાની પથારીમાં. આપણે મરચાની પથારી તો પેલા હરખી રીતે આમ કરી દીધી છે અને હવે આપણે એને હંકેલવાની તૈયારી કરીએ છીએ. ને આમ જોવા જઈએ તો આપણે જે મરચા છે, આપણે કાલની પમદી એમાં હાથ ફેરો સરખી રીતે હાઈ ક્લાસ રીતે કરી નાખ્યો હતો, એટલે આપણે જે ક્યાંક ક્યાંક આવો લીલા જેવું હતું એ હવા ખાઈ ગયું છે હાઈ ક્લાસ રીતે. અને હવે આપણે હંકેલવાની તૈયારી કરી રહ્યા છીએ. તો સૌથી પહેલા તો તમે જોઈ શકો આ જયપાલ પણ આવી ગયો છે ને મસ્ત રીતે ઢગલા આમ પેલા આપણે ઢગલા કરી દેવાના છે દર્શક મિત્રો, જેથી કરીને આપણે બે દિવસ આ રીતે ઢગલા રહેવા દઈશું, જેથી કરીને જે આપણા ઢગલા છે એ આમાં ક્યાંક ક્યાંક જો લીલું હોય તો એ વાવકી જાય ને સરસ રીતે આપણી જે મરચાની પથારી કરી છે એને હવે આપણે હંકેલવા આવી ગયા છીએ. તો જયપાલ, મરચામાં ન ઊભું રહેવાય, એમાં હવે સુકાઈ ગયા છે તો એમાં ભૂકો થવાની શક્યતા રહે છે. તો દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો મરચા તમે જોઈ શકતા હશો, ખડખડ રીતે હાઈ ક્લાસ રીતે હવે સુકાઈ ગયા છે. અને ક્યાંક જો એવું લીલા રેકું હોય તો આપણે આવા ઢગલા કરી અને બે દિવસ એમને એમ રાખી દેવામાં આવે ને ત્યાર પછી ભારી દ્વારા ભરી લઈએ તો સરસ રીતે આપણે મરચા થઈ જતા હોય છે. અને હવે આપણે જે આપણે આવા ઢગલા છે એ મોટા મોટા કરીને બે દિવસ આમને રાખી દઈશું, પછી આપણે ભરી લઈશું. તો આજે અમારું કંઈક કામ ચાલુ છે, જે મરચાની પથારી છે હવે એને હંકેલવાનું. તો સરસ રીતે પેલા તો આપણે જો આપણે હાથે હાથે કરી તો થોડીક વાર લાગે છે, પરંતુ આપણે એ રીતે સરસ રીતે આ રીતે મસ્ત રીતે આમ ઉપર ઉપરથી પેલા લઈ લઈએ. તો જે મરચા આમાં આપણે દર્શક મિત્રો આપણે ખાસ આપણે ખપાળી હાંકવી તો ધ્યાન રાખવાનું છે, આમાં ધૂળના ઢેફા ન આવે એનું ધ્યાન થોડુંક રાખવું પડતું હોય છે. જો હાથે હાથે શક્ય હોય તો હાથે હાથે કરી લેવા જોઈએ, પરંતુ અત્યારે જે આપણે મરચા ઝાઝા છે તો મેં પેલા અમને તમને બતાવું હમણાં. ને આપણા મરચા આ રીતના થોડાક ઝાઝા છે, તો આજનું પેલા સૌથી પેલા આપણે મોટા મોટા એમાં ઢગલા કરી દઈએ. તો કેમ લાગે, મરચા સુકાઈ જાય કે?
મરચા સુકાઈ જાય, કોક કોકટા છે હવે. એ બે દી આમ ઢગલા રાખશું.
પછી આમ બે ઢગલા રાખશું તો
હા, એ કોક વળી એક પડખે વળી રહી ગયું હોય લીલું.
હાથ ફેરામાં બહુ નોય હોય ને
ન આવ્યું ને એટલે.
તો આ રીતના કંઈક
તડકા આપણે જેમ રોટલી શેડવી એમ શેડવી તો લીધા છે.
અને એક
અને કોક તો ઈ વળી રહી ગયું હોય.
તો દર્શક મિત્રો, જે આપણે ખાસ એક જે વાત કરવી છે કે મરચા ઉતાર્યા પછી કેટલા દિવસ પથારી અમારી રહી છે. તો આશરે અમારે જે મરચા ઉતાર્યા પછી પંદર દી થઈ ગયા,
હા, પંદર દી તો પંદર દી ઉપર થી આવી શકે.
પંદરક દિવસ લગભગ મરચા ઉતાર્યા પછી પથારીમાં થઈ ગયા છે. ત્યાર પછી આપણા મરચા છે એ કમ્પ્લીટ. હવે હવે પથારી હંકેલવાની તૈયારી કરીએ છીએ. તો આમાં સૌથી
પેલા બધી મથા પથારી પેલા પાથરી દીધી, હવે હકેલવાની.
પથારી હકેલી છે, હવાર પડી ગયો, પથારી હકેલી ગયો, મરચાનું હવાર પડી ગયું છે હવે. ને એમાં નીકળે છે હેઠે હવે કે લીલા કે એવું
કોક પર એક પડખે રહી ગયું હોય, નો હરખાય હાથમાં આવે.
ક્યાંક ક્યાંક હવે આમ જોવા જઈએ તો લીલું નીકળે છે, પરંતુ જે આપણે બે દિવસ આમ ઢગલા રહેવા દેવું ને તો સરખી રીતે એમાં વા હવા ખાઈ જાય, એટલે ન વાંધો આવે.
હા, એટલે
હવે આમ જોવા જઈએ તો આ વર્ષે થોડોક લીલા જ વેચવા પડે એમ છે, કારણ કે ભાવ તો નથી. વેપારી
ભાવ નથી એમ ભારી મોટી જબર
જો વેપારી લોકો જો વિડીયો જોતા હોય તો જો કે આમ તો લીલા તો અમે ભરતા જ નથી, કોઈ દી આપણે શેરખાની તો ક્યાંય કરતા જ નથી. આપણે હાવ વાહુકી જાય ત્યારે જ ભરીએ છીએ. એટલે જે આપણે આ જે ઢગલા છે એને હજી બે દિવસ આમ રહેવા દઈશું. ને અત્યારે બપોર પછીનો સમય છે હાઈ ક્લાસ રીતે ને સરસ રીતે અત્યારે આમ જોવાય તો મરચા સુકાઈ જ ગયા છે. અને ક્યાંક
મિલમાં હાલે એવા તો થઈ જ ગયા છે હવે. કોક વરી લીલું હોય એવું
ક્યાંક જ ક્યાંક જ આવું લીલું એક ક્યાંક છે, આપણે જ્યાં બે દિવસ ઢગલા રહેવા દઈશું એટલે એ પણ હવે સુકાઈ જાય હાઈ ક્લાસ રીતે. તો અત્યારે હાઈ ક્લાસ રીતે અમારું ઢગલા કરવાનું કામ ચાલુ છે. ને હજી આમાં ક્યાંક ક્યાંક દાગવાળા તો નીકળે છે, કેમ લાગે નીકળે કે?
ડાઘ વાળા કોક કોક છે વળી, બધાય તો માણસ હરખા ન હોય.
કારણ કે આપણે જે આમાં મરચામાં મજૂર જ કહેવાના હોય છે, તો આપણે જે મજૂર અમુકને ફાવતું હોય અમુકને ન ફાવતું હોય. જે અમારી ઓલે કૈલાસબેનને આવતા એને તો ઘરની મરચીનું વાવેતર કરેલું છે એટલે એને ફાવતું, પરંતુ એ પહેલાં આપણે જે મરચી વીણતા ત્યારે આપણે જે બધા મજૂરને ફાવતું ન હોય તો આપણે મરચું વીણતા જે ટાઈમ લીધો હોય એમાં થોડાકમાં એટલામાં બેહાડ્યા થાય આપણે એટલામાં, તો એને હજી શીખવાડવું પડતું હોય છે કે આ રીતના વીણવાના, એને ખબર ન પડતી હોય. એટલે ક્યાંક ક્યાંક છે આપણે આ થોડાક ઢગલા છે એટલામાં જ બેહાડ્યા આપણે. એટલે આ જે ઢગલા કરી કરી દઈશું પછી પાછો એક ફેર એટલામાં હાથ ફેરો કરી લઈશું, એટલે મરચું પણ સરસ રીતે વાહુકી જાય અને હાથ પણ લાગી જાય. અને જે આપણું ક્યાંક ક્યાંક એટલામાં ડાઘવાળા છે તો એમાં આપણે ફરીથી હાથ ફેરો કરી લેવું. તો જે અમારે જયપાલ છે પાછળ ઢગલા કરી રહ્યો છે, એ તો હવે થોડાક સમયમાં એને સ્કૂલ દ્વારા પ્રવાસ નક્કી કરવામાં આવ્યો છે, તો એ થોડાક સમયમાં હમણાં પ્રવાસમાં જવાનો છે. જવું છે ને જયપાલ પ્રવાસમાં?
હા,
કેટલી ફી રાખેલી છે એમાં?
સોળસો રૂપિયા.
સોળસો રૂપિયા જયપાલની ફી છે. અને કઈ બાજુનો રૂટ લેવાનો છે, એટલે કે ક્યાં ક્યાં ધામ લેવાના છે અને
ભગુડા, બગદાણા, ઊંચા કોટડા, સોમનાથ.
હા, લે લે, તો તો ઊંચા કોટડા તો તો અમારા જ ગામમાં એ પ્રવાસમાં જવાનો છે. તો દર્શક મિત્રો, જે અમારે જયપાલ છે નવમું ધોરણ ભણે છે ને એનો સ્કૂલ દ્વારા જે પ્રવાસ ગોઠવવામાં આવ્યો હતો, એમાં વાલી મિટિંગ પણ આજે હતી. હું પણ ગયો હતો, એટલે જ આ નવા કપડાં પહેરેલા છે, નકર તો આપણે તો ખેતી કામના કપડાં પહેરેલા હોય. તો જે વાલી મિટિંગમાં આપણે ગયા હતા, પ્રવાસની ચર્ચા કરવા માટે જ ગયેલા હતા ને એક અપર આઈડીની પણ ચર્ચા ત્યાં કરી છે. તો જે જયપાલ અમારે પ્રવાસમાં જવાનો છે એ અમારા જ ગામમાં એક ધામ છે ઊંચા કોટડા, ચામુંડા ચામુંડા માતાજીનું પ્રખ્યાત મંદિર છે, અમારું જ ગામ છે, અમારું મૂળ ગામ ઊંચા કોટડા પ્રોપર. તો ત્યાં જે પ્રવાસમાં જવાનું છે અને આજુબાજુના જે ધામ છે, બગદાણા છે, ભગુડા છે, એ અમારો જે વિસ્તાર બધો લેવાનો છે. એટલે આપણા દર્શક મિત્રો, આપણા બાળકો જે હોય એને પ્રવાસમાં અવશ્ય જવા દેવા જોઈએ, કારણ કે જો બહાર જાય તો જ એને કંઈક થોડીક સમજણ પડે કે કઈ કેવું એમ કેવું સ્થળ છે અને કઈ જગ્યાએ જવું આવવું, અને થોડીક સમજણ પડે. જો આપણે ક્યાંય નહીં જવા દેવું તો એને નહીં સમજણ પડે. તો પ્રવાસમાં તો ભલે આપણું અમારું જ ગામ છે, ત્યાં પણ આપણે એને પ્રવાસમાં જવા દેવાનો છે. તો જયપાલ કંઈક હવે થોડાક દિવસમાં જવાનો છે પ્રવાસમાં, થોડીક ઠંડી મોડી પડશે એટલે પંદરથી વીસ દિવસમાં એનું આયોજન કરવાનું છે, સ્કૂલ દ્વારા એનું આયોજન કરવામાં આવવાનું છે. અને ક્યાંક ક્યાંક આમ તો જયપાલ પણ અમને મરચામાં સારી મરચામાં કોઈ પણ અન્ય કામ હોય, પાણી, જોકે ઘઉં તો મોટા ભાગે એ જ પાય છે, કારણ કે આપણે સુરતના જે ઘઉં હતા એમાં રવિવારથી રવિવાર પાતા એટલે એનો સમય જ આપણે ગોઠવી દીધો. પરંતુ હવે થોડાક ઘઉં આપણે ગાભે આવવાની તૈયારી છે એટલે પાંચ છ દિવસમાં એને પાવા જોઈએ. તો આ રીતનું દર્શક મિત્રો, અમારું આજે મરચા ભરવાનું કામ ચાલુ છે. આપણે વિદ્યાર્થીને તો કંઈ બહુ લાંબી ચર્ચા નથી કરવી. અને અત્યારે હાલ અમારું આ જે ઢગલા કરવાનું છે, આજે કામ ચાલુ છે ને અમારું જે પથારી હવે હંકેલી રહ્યા છીએ, પથારી હવે ઘણા સમય રહી ગઈ છે. તો આ જે મરચાની પથારી હોય હંમેશા ઉતાર્યા પછી એને દસ પંદર દિવસ સામાન્ય રીતે લાગી જ જતા હોય છે. તો આ રીતનું કંઈક અમારું પથારી કર હકેલવાનું હાલ કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, પેલા સૌથી પહેલા તો આપણે જે ખપાળી દ્વારા આ રીતના મોટા મોટા એમાં ઢગલા કરતા જઈએ છીએ અને ત્યાર પછી એમાં જે અમારા ઘરના છે પાછળ પાછળ જે રહી જતા હોય આપણે ધીમે ધીમે આમાં કરવાના હોય છે, કારણ કે આપણે જે વેપારીઓને જે તકલીફ ના પડે એ માટે ધૂળ કે એવું કાંઈ ન આવવા દેવું જોઈએ, કારણ કે આ જે મરચું છે એ આપણે પણ સમજીએ છીએ કે આ માણસને જ ખાવાનું છે, કોઈ ઢોર તો આને કંઈ ખાવાનું નથી. એટલે આપણે સરસ રીતે આને માણસ ખાય અને કોઈ આમ બીજી નુકસાની ન થાય, જેમ કે બીમાર ન પડે, એનું ખાસ આપણે ખેડૂત છીએ તો એને ખાસ આપણે કાળજી જરૂર લેવી જોઈએ. તો જે આપણે ઉપર ઉપરથી ખાલી આમને ખપાળી દ્વારા ભેગા કરતા જઈએ છીએ અને પાછળથી એક એક મરચું આમાં વીણીને ભેગું કરવું પડે છે. તો આ રીતનું કંઈક અમારું દર્શક મિત્રો આજ ઢગલા કરવાનું કામ ચાલુ છે. સૌથી પહેલા તો આગળ આગળ આપણે આ રીતના ઉપર ઉપરથી જ લેવા જોઈએ, જેથી કરીને ધૂળ એમાં ન આવે, કારણ કે આપણે આ માણસ જ ને ખવડાવવાના છે.
કારણ કે જે આપણે ખેડૂત છીએ ને ખેડૂત છે એ આમ તો જોવા જઈએ તો જગતનો તાત છે ને એ અન્નદાતા પણ છે. એ ને આમ એક વાત કરવા જઈએ, જે ખેડૂત છે એ આમ જોઈએ તો સવારમાં ઉઠીને બધે ભાગાદોડી કરે છે. તો જે ગરીબ લોકો છે એનું મજૂરીએ જાય છે, તો એનું પેટ ભરવા હાટું ભાગાદોડી કરે છે. અને જે વીઆઈપી પાર્ટી છે એનું સવારમાં પેટ ઉતારવા હાટું દોડે છે. અને જે ખેડૂત છે એ બીજાનું પેટ ભરવા હાટું દોડે છે. તો જે આ ભાગાદોડીનું કામ છે અત્યારે હાલ અત્યારે ચાલુ છે. તો આપણે જે મરચાનું પણ કામ છે અત્યારે આપણે બીજા લોકોને જે આપણું મરચું છે તે આપણા તો નથી ખાવાના, આપણે પણ ખાવાના છીએ. અને જે આપણે ખેડૂત છીએ તો આપણે આપણે જે ખેડૂત છે બીજા બીજાનું પેટ ભરવા હાટું જ ભાગાદોડી કરે છે. તો આમ જોઈએ તો ખેડૂત એક જગતનો તાત, જગતનો તાત એટલે કે જગતનો બાપ છે, અન્નદાતા પણ છે. જો ખેડૂત ખેતી કરવી મૂકી દે તો લગભગ ખેડૂતને આમ જે આમ આમ જોવા જઈએ તો જય જવાન કિસાનના નારા આપણે ઘણી વખત તમે પંદરમી ઓગસ્ટમાં સાંભળ્યા છે. તો જે સૌથી પહેલા તો જવાન ને ત્યાર પછી કિસાન, કારણ કે જવાન સરહદ ઉપર રક્ષા કરે ત્યારે જ આપણે અહીંયા સુરક્ષિત છીએ અને કિસાન જ્યારે ખેતી કરે ત્યારે જ બીજાના પેટ ભરાય છે. તો ખેડૂત છે એ જગતનો તાજ છે. જય જવાન જય કિસાન. અમારે જયપાલે છે ઓલી ઓલી બાજુના બધા ઢગલા હાલ કરી નાખ્યા છે મોટા મોટા એમનું. આપણે આમ જોવા જઈએ તો મરચા છે એ આપણે આમ ફોરવલ આ વર્ષે ઘણું બધું નીકળ્યું છે. ને આ વર્ષે ફોરવલ નીકળવાનું કારણ તો આપણે એક વિડીયોમાં કહી દીધું છે કે ઓણ વરસાદ વધારે બહુ ખાસ, એના કારણે ફોરવલ ઓણ વધારે છે. તો દર્શક મિત્રો, આ રીતના સૌથી પહેલા તો આપણે મરચા ઉતાર્યા. સૌથી પહેલા આપણે શરૂઆતથી સ્ટાર્ટિંગ કરી મરચાની પથારી કઈ રીતે આપણે પૂરી કરી છે એની. સૌથી પહેલા તો ઉતાર્યા ને ત્યાર પછી એને બે થી ત્રણ દિવસ આપણે ઉતારીને સીધા આવા ઢગલા જ કરી દીધા હે. ઢગલા કરીને ત્રણ દિવસ આમાં ઢગલામાં જ રહેવા દીધા હે, એટલે જેમાં કોઈ અધકચરું મરચું ઉતર્યું હોય તો એ પણ કલરમાં આવી જાય. અને ત્યાર પછી એને પથારી હાઈ ક્લાસ રીતે કરી દીધી, એમ કે ખુલ્લા ખુલ્લા પોળા પોળા પાથરી દીધા હે. અને ત્યાર પછી એમાં બગાડ બગાડ એવો આપણે વીણી લીધો ને ત્યાર પછી એમાં બે થી ત્રણ વખત આપણે આમાં હાથ ફેરો કર્યો છે, જેથી મરચું ઊંધું ચતું થઈ જાય. અને ત્યાર પછી આપણે બગાડ વીણીને બે થી ત્રણ વખત આમાં હાથ ફેરો કરીને ત્યાર પછી આવા આપણે અત્યારે હાલ મોટા મોટા ઢગલા કરી દીધા છે. અને આને હજી આપણે બે દિવસ ઢગલામાં જ આમ રહેવા દેવું ને ત્યાર પછી આમાં કંતાન દ્વારા આપણે એમાં ભરી લઈશું. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતી કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.